આજે kathaનો સાતમો એટલે કે અંતિમ દિવસ છે. એ અત્યારે બધા ઇમોશનલ થઈ ગયા છે.
કે આ છેલ્લો દિવસ છે અને અમને એવું થાય છે કે કાલથી પછી અમે શું કરીએ શું નહીં, આમ અમને કોઈ આમ એકદમ અમે ઓલા થઈ ગયા છીએ.
પણ આજે અમને થોડુંક દુઃખ થઈ રહ્યું છે, કારણ કે dada અમારી વચ્ચેથી જઈ રહ્યા છે.
એટલે એ વાતનું દુઃખ છે કે આવા સ્વામી અહીં અમદાવાદમાં katha કરીને પાછા સારંગપુર વહી જાય તો અમને આયા કેમ ગમશે?
આજે kathaનો સાતમો એટલે કે અંતિમ દિવસ છે અને અત્યારે બધા જે ઉત્સાહથી આ સાતે સાત દિવસ સ્વયંસેવકોએ સેવા આપી છે, અમારી સમિતિએ કામ કર્યું છે, એ અત્યારે બધા ઇમોશનલ થઈ ગયા છે. કારણ છે કે આજે અંતિમ દિવસ છે. બધા એની અંદર જે ભાઈચારો પ્રગટ થયો હતો એ પ્રમાણે અત્યારે એ લોકો વિચારી રહ્યા છે કે હવે આજનો દિવસ પતી જશે પછી શું? તો હકીકત જોઈએ તો એ આ પૂર્ણાહુતિ નથી પણ હકીકત શરૂઆત છે. યુવાનોમાં જે સ્વામીજી hariprakash સ્વામીએ જે ઉત્સાહ ભર્યો છે, જે વ્યસન મુક્તિનું અભિયાન ચલાવ્યું છે, એની આ શરૂઆત છે અને આવીને આવી katha આગળ થતી રહે અમદાવાદના આંગણે. અને બધા યુવાનો એટલા તત્પર છે કે પાછું ક્યારે આપણને દાદાની kathaમાં સેવાનો લાવો મળે એના માટે આતુર છે. તો
આજે kathaના 7 દિવસ પૂરા થવા આવ્યા છે તોય બી એટલી પબ્લિક, એમ કે સેવામાં અને કામમાં એટલા બહેનો 70 70 80 80 વર્ષના બહેનો બધા કામ માટે આવે છે કે આ છેલ્લો દિવસ છે અને અમને એવું થાય છે કે કાલથી પછી અમે શું કરીએ શું નહીં, આમ અમને કોઈ આમ એકદમ અમે ઓલા થઈ ગયા છીએ. મજા એટલી આવી છે kathaમાં. અને સ્વામી રોજ જે સાંજે એટલું પ્રવચન katha બધાને સંભળાવે છે તો પબ્લિક બી એટલી આવે છે કે કોઈને જગ્યા માટે પણ 7 વાગ્યાના અહીંયા આવીને બધા બેસી જાય છે. એવી ઠંડી છે તોય બી બધા 12 વાગ્યા સુધી બધા રહે છે. કે કાલનો દિવસ અમને એમ થાય છે કે કાલથી અમે હવે શું કરીએ, થોડુંક દુઃખ થાય છે, એટલી અમને આમ kathaમાં મજા આવી છે.
હનુમાન ચાલીસા યુવા kathaનું જે આયોજન થયું તેની અંદર અમદાવાદ સિવિલ હોસ્પિટલ કેન્સર વિભાગ તરફથી બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન થયું અને લગભગ દરરોજની 100 બોટલોનું આયોજન થતું હતું અને લોકો પોતાના હાવ અને ભાવથી લગભગ ઘણા બધા લોકોએ બ્લડ ડોનેશન આપ્યું અને આ જે કંઈ બ્લડ છે એ કેન્સર વિભાગમાં નાના નાના બાળકોને કેન્સર થયું હોય તેમને આપવામાં આવે છે. એક દાન કરે છે કે બીજા લોકોનું જીવન બચી જાય. રક્તદાન એ જીવનદાન. આજે અહીંયા અમારો આ છેલ્લો દિવસ છે, અમારો ટાર્ગેટ છે આજે કે લગભગ અમારે 150 બોટલો થશે.
અમે અહીંયા ટ્રાફિકની સેવા આપીએ છીએ 7 દિવસથી સતત.
dada અમારે આંગણે પધાર્યા, અમને ખૂબ આનંદ આવ્યો. પણ આજે અમને થોડુંક દુઃખ થઈ રહ્યું છે, કારણ કે dada અમારી વચ્ચેથી જઈ રહ્યા છે. સ્વામીની કથાનો લાભ અસંખ્ય લોકો લઈ રહ્યા છે. અમને કથાનો કોઈ લાભ તો નહીં મળ્યો, માત્ર ને માત્ર અમે રોડ ઉપર ઉભા રહી અને સૌના મોઢા હરખથી જે પ્રફુલ્લિત બન્યા છે તે જોઈ રહ્યા છીએ અને અમને એનો પણ ખૂબ આનંદ છે. અમે katha સાંભળવા માટે નથી જઈ શક્યા, સતત અવિરત ખડે પગે 7-7 કલાક સુધી રોડ ઉપર ઉભા રહ્યા છીએ અને એ દાદાની કૃપા પામવા માટે થઈ અને પૂરતી કોશિશ અને પૂરતી તન મન ધનથી સેવા કરી રહ્યા છીએ.
આ જે આયોજન હતું કથાનું, એનું મેન ઉદ્દેશ્ય એ હતો કે યુવાઓ વ્યસન મુક્ત થાય. છતાંય આપણે જોયું ઘણા છોકરાઓ હજી વ્યસન કરે છે. તો આજે પૂર્ણાહુતિનો સમય છે. જો મા બાપ જાણતા હોય કે છોકરા વ્યસનવાળા છે, છોકરા જાણતા હોય કે અમે વ્યસન કરીએ છીએ, તો દાદાની એકવાર હાજરીમાં વ્યસન મુક્તિનું પ્રણ લઈ અને આપણે આજે વ્યસન મુક્ત થઈ જઈએ એના માટે અહીંયા દાદાના આશીર્વાદ લઈ દર્શન કરીને આયોજનમાં બધાને સહભાગી બન્યા છીએ.
એક તમે નાક કદાચ સાંભળ્યું હોય તો હું તમને સમજાવી દઉં. મરજો ન કા મારજો, પીયું પીઠમાં દેજો લગાર, નહીતર મારી સાહેલી મેણા મારશિયા તો કાયર નન્ની નાર. swaminarayan katha મેં જો જાય કે પાછો આયો જો સેન તો તારા પાસે ના ગઈ, તું ભા ને હું બે. swaminarayan ઘરની સ્ત્રી આજે પુરુષોને એવું સમજાવતી હશે કે swaminarayan કથામાં તમે જાઓ ને તો katha અધૂરી છોડીને ના આવતા, કારણ કે hariprakash સ્વામી ની આ katha છે ને, જો એ katha તમે અધૂરી મૂકીને આવશો તો પછી તમારો ને મારો સંબંધ અધૂરો રહેશે, કારણ કે એ કથાની અંદર તમને ઘણું બધું સમજાવવામાં આવે છે એવી ઘરની સ્ત્રીઓ કહેશે સાહેબ. એટલે એ
આ કથામાં આવીને બહુ સારું લાગે છે, બહુ સારા અનુભવો થયા છે. એ સ્વામીની વાતો સાંભળીને બહુ બધી પ્રેરણા પણ મળી છે. અહીંયા ઘણા બધા યુવકોએ વ્યસન મુક્તિનું પણ અહીંયા સમજાવ્યું છે, એ પણ બહુ સારું કર્યું છે. સ્વામીને એટલી જ પ્રાર્થના કે અહીંયા આવી રીતે જ કરતા રહે. અત્યારે આ છેલ્લો દિવસ છે, જવાનું ઘરે મન પણ નથી થતું, એવું થાય છે કે અહીંયા જ રોકાઈ જઈએ.